નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ઘણા બધા લોકો મનસુખભાઈ રાઠોડ ને ફોન કરતા હોય છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ લોકો સાથે વાતચીત દરમિયાન માતાજી અને ભગવાન વિશે કેટલીક મજાક મુશ્કેલી કરતા હોય જે નિર્ણય મિત્રો લોકોને લાગણી દુભાતા તેઓ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અવારનવાર ધમકીઓ આપતા હોય છે તેવી જ રીતે મિત્રો રખા દાદા વિશે કંઈક વાત કરતા મનસુખભાઈ રાઠોડ ઉપર એક દેવી પૂજક યુવકનો ફોન આવી ગયો છે અને આ દેવી પૂજક યુવકે મનસુખભાઈ રાઠોડને જોરદાર ધમકી આપી છે તો આવું સંભળાય કે સામે મનસુખભાઈ રાઠોડે આ યુવકનો શું જવાબ આપ્યો અને બંને વચ્ચે શું ઝઘડો થયો છે એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પીડું બે લેકન પણ દબાવી દેજો તમાર કોણ કામ મનસુખ રાઠોડ મનસુખભાઈ રાઠોડ હા અજીતભાઈ વાઘેલા બોલો ભાવનગર થી અજીતભાઈ વાઘેલા ઈ કોણ અજીતભાઈ વાઘેલા કાનપુર થી દેવી પૂજક એટલે ક્યાં દેવી પૂજક બોલા વેડુ લાવે ઈ કોલા હા જાના ભાઈ હે હે હું હા આ તો તમે અમારા ખાડુદા વિચે બોલાવ છો એલા પણ ક્યાં દેવી પૂજક આવું એમ પૂછું છું પેલા અરે દેવી પૂજક બોલવી છે એટલે દેવી પૂજક તો હું દેવી પૂજક જ બોલું છું પણ તમે ક્યાં દેવી પૂજક એમ હે તમે ક્યાં દેવી પૂજક છો અને દેવી પૂજક બોલવી છે એ દેવી પૂજક માં બે પ્રકાર આવે બોલું છું ભાવનગર થી એ ઈ તો મને ખબર પડી ગઈ ઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતા પણ તમે ઓલા વેડુલા દેવી પૂજક આવે ગઈ દાતણિયા હવે દાતણિયા બોલતા હોય તો ભલે ને બોલતા હોય તો ભલે જે બોલતા હોય એ બોલતા હોય બેયની હારે વાત થોડું કરાય એટલે મૂળ કંપની કઈ એમ અમારી કંપની જે હોય ઈ એટલે થી બોલું છું અજીતભાઈ વાઘેલા ભલે વાઘેલા બોલે ઈનો કોઈ વાંધો નથી પણ બરોબર પોલીસ સ્ટેશન માં ધક્કો નો થાય એવું કરજો કે તમારા પાસે અહીંયા માતાજીને રખા દાદા કોઈ જામીન નો પડે ને કોટડા માં ધક્કો નો થાય એવું કરજો એ ભલે અમારા ધક્કા થાય તો પછી અહીંયા આવી જાવ ને ક્યાં છો હાલો ને એટલે અમને કામ પતાવી દઈએ

સમાર નામໃસ રાખો હા એટલે ઈ હું તમે મને પૂછો કે તમે કોણ બોલો તો હું કહું મનસુખ ઉર્ફે રખો બોલું છું તો ઈ મારા નામ ફેરવી નાખવાનું હવે તમારો ધર્મ હોય મને થોડી ખબર છે કે રખા નામનો ધર્મ નીકળ્યો છે ઈ તને ખબર હતી તારા રખા નામનો ધર્મ નીકળ્યો ઈ મારો બાપ છે ને મારા બાપા નામ રાખ્યું રખો હવે ઈ મારી ભૂલ છે મને ઈ નામ ગમતું નહોતું એટલે આધાર કાર્ડ માં રાખો છે ઓમ મારું નામ મનસુખ છે હા હવે તમે કહો છો કે અમારો દેવ છે તો હું તમારું ધર્મ મને પગે લાગી લેવું બીજું કેમ કરું એટલે મનસુખ રવા દે આ મહિનો કામ નાખશે આ મહિનો સોટિયો બહાર કાઢ છે તારો એટલે હવે એ આપણે પોલીસ સ્ટેશન સમજી લેવું એ ન્યા આપણે આસારામ બાપુ એ બસારાજી આપણે ડાયરી માં ખાતા હમણાં સુટ્યા છે આપણે હમણાં શું જેલું નવર્યું છે અને પોલીસ છે નવરા છે આપણે એકાદો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી તૈણી મુઠ્યું વાયરે જા તમારે ગોયતા રડે નહીં એ લાલ ઊયું ઊયું થાય ને તમે જોયું નહીં હોય હજી આપણે એ હમણાં ઘડીક વાર વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ પછી મને ખબર પડે બોલપેન વાળી દેવ કેવી આવી ત્રિશુલ વાળી તમે જોઈએ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય પણ આજ તમે બતાવું તમારું નામ બોલો આખું હાલો કાળા અક્ષર વાળા આપડે એકવાર આખું નામ બોલો નામ બાપુજીતભાઈ વાઘેલા

લાલ લાઈટ વાળી જ મોકલું તમે ખાલી નામ બોલો નકર કર્યા આવીશો જ્યાં ની પોલીસ પોલીસને હમણાં ઈમેલ કરું એટલે પોલીસ રખદાદા છે હમણાં લાલ લાઈટ વાળી લઈને તમે ઈ રખદાજા જોયા હોય કોઈ થી ઓલા ઓલા બોલરો માં આવે હા હમણાં બોલરો મોકલાવું આખું નામ બોલો

બાપુજી નામ જ બોલો તમે ખાલી બાપુજી એક વાત કરો ભૈરા પોલીસ લે જો ભારત ની અંદર ગામો ગામ પોલીસ સ્ટેશન હોય તમાર ન્યાય પોલીસ છે પોલીસ ચીજ આ ભારત દેશ તમારે તમારે રખાદા દાદા એક દોરો ધ્યાન નથી પોલીસ જ ધ્યાન રાખ્યું કોઈ આરોપી હોય તો

પોલીસ બતાવવા જ છે એક કલાક નો કરવો પડે ને તો મનસુખ તને રખો દાદા આડો પડે અને હમણાં જો લીડા નો વેરાવાનું હા ખાજ વાંધો મોકલ લો જોઈ જ મોકલ મોકલ કરે છે મા બાપ વગેરે ની વાતો કરે છે રખા દાદા ને આખું નામ બોલતા રખા દાદા ને હમ છે તારા બાપુજી નામ દાદ

અંબુજા સિમેન્ટ વાપરવી પડે દાદા ન બનાવે રખા દાદા બનાવે આખું નામ રખો દાદા રખો દાદા એટલો બધો બળુકો છે તારું નામ તો આખું લખાવતો નથી તો તારો

સરપંચ બન્યો હોય તારી નહી હોય ઈ ને લઈ નીકળે તો બંધારણ મુજબ કાયદા મુજબ સરપંચ બન્યો સરપંચ નો બનાવે તને ભૂવો બનાવી શકે ભૂવ બનાવી સરપંચ બનાવી ન બનાવી તો એક સરપંચ રખો દાદો બનાવી દે કાર

પગયા ન લગડાવું મને હા થાય ફોન કર્યો ને મારા મનસુખ દાદા ને પરસો દેવો હા તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ સ્ટેશન બધે વાયરલ કરું આ મને એમ ફાવ્યું દે છે મોકલી દેવાનું છે હા તો વાયરલ કરું દસ મિનિટ માં ફોન બંધ ન કરાવે તારે સ્વીચ ઓફ ના મોકલી દેવા બાકી મારા દાદા વિશે નો બોલતા દાદા દાદાનો સ્વીચ ઓફ બંધ થવાનો તારે યાદ રાખવું રાખજે એ ભલા દાદા વિશે દાદા ને લીંડા વેરી નાખવા